નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઇલેક્ટ્રિક લાઇનનો તાર ડમ્પર સાથે અડી જતા કરંટ લાગતા ચાલકનું કરુણ મોત નીપજતા અરેરાટી વ્યાપી જવા પામી. વાગરા તાલુકાના મુલેર ચોકડીથી દહેજ વચ્ચે આવેલા ચોકસે સોલ્ટ વર્ક કંપનીની આગળ આવેલા માર્ગની બાજુમાં ડમ્પર પાર્ક કરતી વેળા ડમ્પર સાથે અડી જતા ડમ્પર ચાલકનું કરંટ લાગતા મોત નીપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર નથા સુલેમાન અલી જત જાતે મુસ્લિમ ઉ. વરુણ અડત્રીસ રહે, ગંધારતા વાગરાજી ભરૂચ હાઈવા ડમ્ફર મુલેર ચોકડીથી દહેજ જતા રોડ વચ્ચે આવેલ ચોકસે સોલ્ટ વર્ક કંપનીની આગળ આવેલ રોડની બાજુમાં પાર્ક કરતા હતા તે દરમિયાન મેઇન ઇલેક્ટ્રિક લાઇનનો તાર ડમ્ફર સાથે અડી થતા સુલેમાન અલીને વીજ શોક લાગતા તેઓનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. વાગરા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. વાગરા રિપોર્ટર માંચ મોહસીન કારા, ભરૂચ.